સુરતની એક મહિલાએ ન્યાય માટે લગાવી બુહાર. મહિલાના પતિએ છેતરપિંડી કરી છૂટાછેડા લીધા હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. બાળકોના ભરણ પોષણ માટે મહિલા માંગી રહી છે ન્યાય, ત્યારે મહિલાને તેના પતિએ ઘરમાંથી કાઢી મૂકી હતી. મોટા વરાછા વિઠલેશ બંગલો ખાતે પતિના ઘરે પહોંચી હતી, ત્યારે મહિલા ન્યાય માટે પોલીસને બોલાવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઉત્તરાયણ પોલીસે બંને પક્ષની ફરિયાદ સાંભળી હતી.
મારું રહેવાનું અત્યારે કતારગામ છે. મારું એ જ છે કે મારા મારા હસબન્ડે મારા મારી સાથે છેતરપિંડી કરીને, ચીટિંગ કરીને ડિવોર્સ ડિવોર્સ પેપર ઉપર સાઈન લઈ લીધા છે. બે બાળકો છે, એને પાંચ વર્ષથી અત્યારે હું રાખું છું અને એને કોઈ ન્યાય આપ્યો નથી, મને કોઈ ન્યાય આપ્યો નથી. છોકરાઓનું ભરણ પોષણ ને એવું લખેલું છે અમારા ડિવોર્સ પેપર ઉપર, પણ એને હજી સુધી છોકરાઓને લેવા નથી આવ્યા, કોઈ દી કોઈ આગળ જાણ નથી રાખી કે ભાઈ છોકરાઓ શું કરે છે, શું ખાય છે એમ. અને એને પોતે અત્યારે બીજા મેરેજ કરી લીધા છે. તો તો મને પૂરો ન્યાય મળે એ સરકારને મારી અપીલ છે. અત્યારે હું વિઠલેશ બંગલામાં એના ઘરે આવી છું મારા છોકરાના ન્યાય માટે. છૂટાછેડાનું કોઈ કારણ નહીં, બસ મારી ઉપર શંકા કરીને મને આ ઘરેથી કાઢેલી છે બહાર. અને મારો ફ્લેટ, ઘરના ફ્લેટમાં હું રહેતી હતી, એ ફ્લેટમાંથી મને ધક્કા મારીને બહાર કાઢેલી છે. અને મારા ડિવોર્સ પેપર ઉપર મને એને એવી રીતે દબાવ કરીને સાઈન લીધેલી છે કે મને બહુ જ સુરતમાં રહેવા નહીં દઉં, આવી દાંત ધમકી મને બહુ આપી છે. મારી માંગ કાંઈ નથી, બસ મને ખાલી ન્યાય મળે મારા બંને બાળકોને અને મને. ગમે એ આપણે હું જે થતું હોય છે ને એ કરી છે. મારા બાળકોને તો ન્યાય મળવો જ પડે. અત્યારે આ સમયમાં હું કેમ મારા બાળકોને રાખું, એનું એને ખવડાવું, શું શું પીવડાવવું એ તમે જુઓ. અત્યારે સરકાર બધાને આ મહિલા મહિલાને બધાને સહાય કરે છે, તો હું એવું માંગુ છું કે મને પણ સહાય કરે.